સુભાષનગરના રિંગ રોડ ઉપરથી પસાર થઈ રહેલું આઈસર ખાડામાં ફસાયું. મહાનગરપાલિકા દ્વારા શહેરના સુભાષનગર રિંગ રોડ ઉપર વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં ડ્રેનેજની પાણીની લાઇનનું અપડેટ અને આરસીસી રોડના કામ હાલ શરૂ છે. ચોમાસાના કારણે અને કામ થયા બાદ માટીનું યોગ્ય રીતે પૂર્ણ કરવામાં આવી નથી, જેના કારણે આ પોચી જમીનના કારણે વાહનો ફસાવાનો બનાવ બની રહ્યા છે. ત્યારે ફરી એક વખત આઈસર ફસાવાનો બનાવ બન્યો હતો, તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે માટીનું પુરાણ યોગ્ય રીતે કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
જોવા આવ્યા હજી તો લાગે.
સજ્જાદ આવે.
હાલો મેહુલભાઈ. હા ભાઈ, શેટી છે, બાંધો તો ઊંચું થઈ જાય.
પેટી છે બાંધવાનું, મારા વાળને નુકસાન ન થવું જોઈએ ને.
હા હા, બરોબર છે. ક્રેન જ મંગાવવું પડે મોટા ભાઈ.
ક્રેન ક્રેનથી થાય, પણ હું બાંધવાટું મંગાવું છું.
હા હા.